SURAT રેલવે પોલીસે રેલવે સ્ટેશન પર મધ્યપ્રદેશના ડેપ્યુટી મુખ્યમંત્રીના નામથી ખોટી ઓળખ આપી અને ફોન કોલ દ્વારા ઠગાઈ કરવાનો પ્રયાસ કરનાર એક શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી છે. ધરપકડ થયેલ આરોપીએ જાતે જ અલગ અલગ સિમ કાર્ડનો ઉપયોગ કરી ડેપ્યુટી સીએમ હોવાની રોપ જાડી હતી. આ મામલો SURAT રેલવે પોલીસના મિશન ક્લીન સ્ટેશન અભિયાન અંતર્ગત સામે આવ્યો છે. રેલવે POLICE અધિક્ષક અભય સોનીના માર્ગદર્શન હેઠળ POLICE ઇન્સ્પેક્ટર HD વ્યાસ તેમની સર્વેલન્સ ટીમ સાથે રેલવે સ્ટેશન પર વોચ પર તૈનાત હતા. તે દરમિયાન એસઆઈપીએફ કુલદીપસિંહ ઘનશ્યામસિંહને એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો. કોલરે પોતાની ઓળખ મધ્યપ્રદેશના ડેપ્યુટી મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લા તરીકે આપી અને કહ્યું કે રણજીત યાદવ નામના એક યુવકને SURAT સ્ટેશન પર ટીસી દ્વારા પકડવામાં આવ્યો છે, તેથી તેને તાત્કાલિક પ્રભાવથી છોડવામાં આવે અને મદદ કરવામાં આવે. આ જ વ્યક્તિએ POLICE અધિકારીને વોટ્સઅપ પર મધ્યપ્રદેશના ડેપ્યુટી સીએમ રાજેન્દ્ર શુક્લાના નામથી અલગ અલગ ફોટા પણ મોકલ્યા હતા. ત્યારબાદ રણજીત યાદવ નામથી બીજા નંબરથી પણ ફોન આવ્યો, જેણે ડેપ્યુટી સીએમની ભલામણથી મધ્યપ્રદેશ જવાનું હોવાનું જણાવ્યું. આ બંને ફોનની વાતચીતની વિગતો પરથી પોલીસને શંકા જાગી. જ્યારે પોલીસે આ શંકાસ્પદ વ્યક્તિને તેનો મોબાઈલ ફોન તપાસવા માટે કહ્યું તો તેના ફોનમાંથી જ બંને સિમ કાર્ડ મળી આવ્યા. તપાસમાં જણાયું કે આરોપીએ જ એક સિમ કાર્ડથી ડેપ્યુટી સીએમ રાજેન્દ્ર શુક્લાની ઓળખ આપીને ફોન કર્યો અને બીજા સિમ કાર્ડથી રણજીત યાદવ બનીને પોતે જ પોતાને મદદ માટે કોલ કરી રહ્યો હતો.